કરવા માટે.
હા,
બીજા કારીગર બોલાયા.
બરાબર. આ નવા છે?
હા, 2.5 વાળા.
સ્ટાન્ડર્ડ છે? કઈ કંપની છે?
ઓઇલ વાળા આવે.
ઓઇલ વાળા છે.
લોંગ લાસ્ટિંગ આવે એટલે વધારે સમય સુધી ચાલે છે.
સ્ટાન્ડર્ડ છે?
સ્ટાન્ડર્ડ એકદમ.
અમે આવીએ હાલ. હો, તમે પ્રસાદ, એમને પ્રસાદ આપો.
હા, કશો વાંધો નહીં.
બેસો બેસો. તમારે મોડું નથી થતું ને?
ના ના.
અમે આવીએ.
કશો.
એમને પ્રસાદ આપો. શું હતું આજે? લ્યો, હમણાં કયો એ લોચો વાળશો હમણાં. હા, શું હતું? કેવું હતું આજે મુકુંદ પ્રભુ? સાચું બોલજો. ના, બધે તમે વેદાંત બ્રહ્મણ સાંભળ્યું, એ સ્પિરિટ અને આ પ્રકાશ, શું ડિફરન્સ? આ સ્પિરિટ
સિંહનાદ જેવો છે
નાદ જ છે.
અને સંપૂર્ણ પ્રકાશ થાય, વિધા કાંઈ રહે જ નહીં.
શું રહે નહીં?
વિધા કાંઈ રહે જ નહીં, બીજું કશું રહે જ નહીં, એક સંપૂર્ણ પ્રકાશ જ થાય.
બીજા શંકા કોઈ ના રહે.
શું રહે નહીં?
બીજા કે હું બ્રહ્મ છું કે નહીં, બીજા ના રહે, હું શું છે અને હું નથી નથી એવું
વિઝા. અને પેલામાં
કોઈ શંકા
બધે વેદાંત બ્રહ્મજ્ઞાન ચાલતું છે.
શંકા કુશંકા ને એવું રહે. આમ સંપૂર્ણ પ્રકાશ અને દ્રઢ વિશ્વાસ થવો જોઈએ ને એ અહીંયા.
બોલનારો ઢીલો હોય,
હે,
બોલનારો ઢીલો હોય, અંદર અંદર બીજું હોય ને ધીમે ધીમે બોલે.
એ પાછળ બે જણને આપ્યો પ્રસાદ.
આવે છે પણ બ્રહ્મ જ છે.
એ પેલી સીડી ક્યાં છે? તમે લઈ લ્યો છો ને સીડી?
હા હા, એટલે કરી દઈએ છીએ, એ ફરી બોલાય છે આપણે બીજા કારીગરને.
એ બે આવ્યા છે કેપેસિટર લઈને. અમે આવીએ ને, તમે લેજો પ્રસાદ.
હા હા
એ બધાને આપ્યો?
હા.
આપો.
આ જે છે એ શબ્દો છે, વિશ્વાસ છે, શ્રદ્ધા છે, ભક્તિભાવ છે, આસ્થા છે કે પ્રકાશ પોતે છે? મુકાપ્રભુ શું કે પ્રકાશ પોતે જ પ્રકાશે છે. એ બધાને આપ્યું? તમે લીધું? તમે લેજો બધું. તમે હતા સીધા સામાનમાં?
હા
હે, બધું સારી ક્વોલિટીનું, શુદ્ધ સાત્વિક પૌષ્ટિક ફૂલ છે ને બધું ફૂલ
હા, ફૂલ.
જે હતું લિસ્ટ એ બધું આવી ગયું ને,
હા, આવી.
એટલે તો બગડે નહીં ને.
ના બગડે. ગણપતિનું પછી લાવવાનું. એક ઉત્સવનું જ લાવીએ આપણે. આવીને પછી ગણપતિ ઉત્સવનું પછી લાવવાનું. જન્માષ્ટમીનું જ લાવીએ.
હા, એ તો આવી જશે ને.
હા, બરાબર.
આપણે 24મી
એટલે આવી ગયું ને, 2 દિવસે જઈને લઈ આવવાનું.
3 દિવસ વચ્ચે છે એટલે ચાલે ને?
હા, એટલે આવી જાય. હમ, આવી જાય, આવી જાય, આવી જાય, આવી જાય બધું.
હે,
ખાલી એનું લિસ્ટ બનાવી રાખવું પડે આપણે. રસોઈ જોડે લિસ્ટ લઈ લેવું પડે બનાવીને.
હા, આ લિસ્ટ કરે. હા, જય જય. કેવી છે સિંહ ગર્જના? માધા પ્રભુ, સિંહ ગર્જના કેવી છે? અહીં કોઈ શિયાળું રે ના, બધા સિંહ થઈ જાય.
ના.
પરબ્રહ્મ.
તમે દાખલા તરીકે લ્યો બોલો. હા, રહી ગયા હતા
રહી કેમ રહી ગયા?
તો તમે ગામ અને શહેર અને દેશ અને દુનિયા બધું ફર્યા, બધું જોયું અને અહીંયા આવો છો, શું ડિફરન્સ?
અહીંયા જેવું ક્યાંય નથી.
એટલે અહીં શું છે અને બધે શું છે?
બધું જંતર મંતર છે બધું.
4 દિવસથી યાદ કરતા, 4 દિવસથી પ્રભુ પાસે જવું છે, જવું છે કે આજે ગોઠવણી કરી દઈએ.
અહીં જે છે ક્યાંય નથી.
એવું
અમારો અનુભવ છે.
કેમ બધા અનુભવે છે ને? 49 વર્ષ.
ના તો અમે અમારો અનુભવ કરીએ, અહીં છે ક્યાંય નથી.
સંત માટે યાદ કરતા હતા.
એમ છાપો મારવો પડશે.
કે તબિયત થોડી ઢીલી છે.
જ્યોત્સના માડીને દર્શન કરવા છે.
એ ક્યાં છે?
અમદાવાદ. વિડીયો પર. જય પ્રભુ.
જય પ્રભુ. જય
પ્રભુ.
છે મારી પાસે
નંબર છે? હા, કરાવો.
અહીંયા
એડ્રેસ અને ફોન નંબર આપજો એમનો. અને આપણે સાંભળજો અને
બોલો, પ્રભુ બોલો.
લો, અત્યારે વાત કરો, પછી પ્રભુ જોડે કરાવો. લગાડ્યું.
જ્યોત્સના માડીને દર્શન કરવા છે.
હા હા, જય પ્રભુ, જય પ્રભુ.
એમને કહો.
જય પ્રભુ, જય પ્રભુ. આનંદ મંગળ, આનંદ મંગળ.
આપના દર્શન કરવાનું મન થયું હતું, રૂબરૂ તો આવી શકાય એમ નથી, ફોનમાં દેખાતું નથી મને.
હા,
કરાયા ને?
ઉભા રહ્યો.
હા, કરો.
હવે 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 દેખાય છે?
તમારો કેમેરા સેટ કરો.
હવે દેખાય છે?
એમને કો સેટ કરે.
તમારું સેટ કરો જ્યોત્સનાબેન, તમારું કેમેરા સેટ કરો.
કયો?
દેખાય છે? હા.
દેખાય છે?
દેખાય. તમારું બરોબર સેટ કરો.
હવે
લાઈટ આવે, પ્રભુની લાઈટ.
આપણે પાદુકા દેખાય છે.
હા, એટલે એમનો કેમેરા.
કયો એમનો કેમેરો સેટ કરો.
હા હા
તમે કહો કે સેટ.
જ્યોત્સનાબેન,
હા હા.
તમારો કેમેરા સેટ કરો.
તમારો કેમેરા સેટ કરો બરોબર, તો દેખાશે.
હા, મને
હા, બાલગોપાલને કહો કોઈ હોય તો.
સ્વામીજી દેખાય હવે, થોડું દેખાય.
દેખાય, થોડું થોડું દેખાયા, સ્વામીજી દેખાયા. હા હા,
હા
દેખાયું.
હા હા.
હા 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 હા
આનંદ આનંદ થયો, આનંદ આનંદ થયો.
આનંદ આનંદ આનંદ.
હા, આનંદમાં જ રહો.
આનંદ.
રૂબરૂ તો દર્શન નથી થઈ શકે એમ, પણ કીધું મને ફોટા કરાવજો.
અરે રૂબરૂમાં કર્યા તમે તો, પ્રભુ બેઠેલા છે અહીંયા, રૂબરૂમાં કર્યા.
હા,
બસ.
બસ, હા, જય પ્રભુ,
જય પ્રભુ,
જય પ્રભુ, જય પ્રભુ.
જય પ્રભુ.
જય પ્રભુ.
ખરું નટુ
રાજી રાજી થઈ ગયા.
શાંતામણી તો એના લ્યો
મારે જોઈએ. અરે
મારે ખિસ્સામાં.
અચ્છા,
નામ પધરાવ. એટલે પાછી 3 દિવસ વચ્ચે રહે, એટલે આપણે આવીએ 23મી સાંજે આવે, રાત્રે આવીએ. 24, 25, 26 3 દિવસ રહે ને.
જય પ્રભુ.
હે આવે ને, ચાલુ લિસ્ટ બનાવી રાખીએ છે. એ તો હમણાં બનાવી દેશે ને. હા,
21 તારીખે હરિદ્વાર જઈએ છીએ. 21 તારીખે હરિદ્વાર જઈએ છીએ ગંગા સ્નાન.
અચ્છા, કોણ કોણ?
હવે ચાર પાંચ ભાઈઓ જ છે. તે પેલા ગોરજી મહારાજ છે, અમારા ઘેરથી છે, અને બીજા
બરાબર, એકલું હરિદ્વાર?
બીજા હા, કાલે હરી ઋષિકેશ હરિદ્વાર.
હરિદ્વાર જ. ઓમ ઓમ. એટલે સીડી લઈ લીધી નટુ પ્રભુ?
હા પ્રભુ, લઈ લઈએ, લઈ લઈએ, લઈ લઈએ, આપ લઈ.
સીડી લીધી? સીડી? હા, ચલો આવીએ.
મન મંગળ.